કષ્ટભંજન દેવની જય, સ્વામિનારાયણ ભગવાનની, ગોપીનાથજી મહારાજની જય, સર્વ સનાતન ધર્મની જય, કાળુ બાપુની જય. સર્વાવતાર ધર્તારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવતમ હરે કૃષ્ણો મનોહરમ મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયોધ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. હું તો ત્યાં સુધી કહું છું કે જે બાળકને એના બાપની સાથે રમવાની પીઠ મળી છે ને, એ આ દુનિયાનો સૌથી અમીર બાળક છે. પચાસ વર્ષ કાલે તમારી ઉંમર હોય અને એંશી વર્ષનો બાપ તમારા ખંભે હાથ રાખીને ખાલી એટલું કહેશે ને કે બેટા ટેન્શન નહીં, હજુ હું બેઠો છું. એક શબ્દ જ્યારે બાપ બોલે છે ને ત્યારે ગમે એવો ટેન્શનનો દીકરો બહાર નીકળીને ગમે એની જંગ જીતી શકે છે કે બાપના વેણની ગિફ્ટ છે. હજી તો દુઃખો આવ્યા છે ફક્ત બે ચાર સંખ્યામાં, કે હજી તો દુઃખો આવ્યા છે ફક્ત બે ચાર સંખ્યામાં, શી ખાતરી લશ્કર નહીં આવે? એટલે હું આપ સૌને કહું છું કે આપ સૌ ભેળા મળી અને પી જાઓ, કારણ કે હવે ઝેરને પીવા શંકર નહીં આવે. જુદી જ તાસીર છે આ ધરાની, કે જુદી જ તાસીર છે આ ધરાની. અહીંયા મહાભારત વાવો ને તો ગીતા નીકળે. હજી ધબકે છે લક્ષ્મણ રેખાવો, હજી ધબકે છે લક્ષ્મણ રેખાવો, કે જ્યાંથી રાવણ બીતા બીતા નીકળે. અને હજી કોઈ જરક બની અને ખેડ કરવા નીકળે ને તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. અહીં સાળંગપુર વાળો દાદો અહીં બધાને કરી દે હાદો, જય જયકાર થાય. કીધું જે સાળંગપુર વાળા દાદાના જે દાસ હોય એ કોઈ દાડો ઉદાસ ના હોય. શ્રદ્ધા કા દુસરા નામ શ્રી સાળંગપુર ધામ. અને આજે કાળાતળાવ ગામ આંગણે જે ભવ્ય કાળુબાપુ દ્વારા જે ભવ્ય સમૂહ લગ્ન થયું છે, એક સાચા સંતની તાકાત છે. કોઈ નાના મોટું સંત એવું નથી કે જો સિદ્ધ સાધુ હોય, જે સાચા સંત હોય તો જો એની તાકાત હોય ને તો એ બધું આખું વિશ્વ ભેગું કરી શકે. આ એક સાચા સંતની તાકાત છે. અને સાચા સંત કેવા હોય કે એક નાનકડું એવું ગામ હતું ને એમાં એક એમાં એક નાનકડું એવું ગામ ને એમાં એક ગામને ગોંદરે સરસ મજા, એમાં એક સિદ્ધ સાધુ, ગામમાં એક સિદ્ધ સાધુ, ગામને ગોંદરે સરસ મજાનો સત્સંગ થાય અને સત્સંગ પૂરો થાય એટલે બધા પગે લાગી લાગીને જાય. એમાં એક વાણિયાનો છોકરો યુવાન પણ ગરીબ બહુ, એ ગરીબ ન હોય પણ આ હતો તે ગરીબ બહુ, તે બધા પગે લાગી લાગીને જતા રહે ને તોય સાધુ પાસે એમનામ બેઠો રહે. તે એક દિવસ બેઠો, બીજે દિવસ બેઠો, ત્રીજે દિવસ બેઠો. તો એકવાર સાધુએ એને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તું કેમ બેસે? તેને કીધું, ગુરુ સવારથી સાંજ સુધી મહેનત કરું છું, પરસેવો પાડું છું, પણ ગુરુ સાંજે ખાવાના રોટલાનું થતું નથી. ગુરુ દયાળુ બહુ હતા. આંખ બંધ કરી અને આ માણાનું પ્રારબ્ધ જોયું, એનું ભાગ્ય જોયું. આંખ બંધ કરીને દેખાણું કે આની તો આખી જિંદગી દુઃખમય છે. આંખ ઉઘાડીને કીધું કે જા, તારી તો આખી જિંદગી દુઃખમય છે, પણ જા, પાંચ વર્ષ સુધી હું તને સુખી કરી શકું. પાંચ વર્ષ પછી આની આ પરિસ્થિતિ થઈ જાય, બોલ તારે મંજૂર છે? એને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ, પાંચ વર્ષ તો પાંચ વર્ષ મને સુખી કરો. એને કીધું કે આ સુખ મળ્યા પછી દુઃખ બહુ વહમું લાગશે, વિચાર કરી લે. તેને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ, પાંચ વર્ષ તો પાંચ વર્ષ મને સુખી કરો. અને ગુરુએ બે હાથ માથે મૂક્યા હો, અને એટલું જ કીધું, જા કાલથી તારા સુખના દિવસો ચાલુ, પાંચ વર્ષ સુધી તારે તાર ધન ખૂટશે નહીં, જા. અને જેવો જ ઘરે ગયો, બીજે જ દાડે એને વિચાર આવ્યો કે આ ઘરની અંદર વાસણો જરાક એવા વધારે છે, લાઈન વેચી દઉં, વેપાર કરું. એ કોઈ સાધુના આશીર્વાદ થોડી જાય ને તો કઈ પૈસાનો ઢગલો નથી કરી જતા. એ બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ સાચી પડે. ભગવાન બુદ્ધિ પ્રદાતા છે. અને ઓલા એ જે ધંધો ચાલુ કર્યો, અબલ ને ત્રબલ ને એવો ધંધો લો, એવા નાણા એવા નાણા એને કે માણા આગળ પાછા ફરવા પડે. નાણા આવે એટલે માણા આવે. તે પછી એને તે આખા જિલ્લામાં એનું નામ થઈ ગયું, એટલો મોટો ધંધો હાલ્યો. ને પછી એને પૂછ્યું કે ભાઈ તારે લગ્ન કરવા? તો કે હા ભાઈ લગ્ન કરવા. કોકે છોકરી આપીને લગ્ન થઈ ગયા અને દોઢ વર્ષમાં તો દીકરા વાળો થઈ ગયો. અને પછી એને વિચાર્યું કે ભેગું કરવું જ નથી ને, આ આ જે વાત છે ને બધાને મગજમાં ઉતારવા જેવી છે. ભેગું કરવું જ નથી ને, હું પૈસા ભેગા કરી લઈશ, આ કલેશ તે કલેશ, ફલાણું કલેશ, ઢીકડું કલેશ, તોય મારા ભાગ્યમાં પાંચ વર્ષ પછી નથી, એટલે લાવ આ પૈસાના માધ્યમથી પુણ્ય ભેગું કરી લેવા દે. મોટા મોટા સદકર્મ કરાવે, કુવાઓ ખોદાવે, વહુ ગળાવે, જેમ ત્યાં અનક્ષત્રો ચાલુ કર્યા અને ગામે ગામે સત્સંગના પારાયણો કરાય. અને પાંચ વર્ષ પછી ઓલા સાધુ, સિદ્ધ સાધુ ફરતા ફરતા પાછા ગામમાં આવ્યા. એ ગા તે આખું ગામ પાછું ભેગું થયું અને ઓલાને તો ભાઈ આ ગુરુ પડાતા દોડતો દોડતો આવ્યો, ધૂળમાં દંડવત કરવા માંડ્યો. એને કીધું, કેમ છે ભાઈ? તો કે ગુરુ, જ્યારથી તમારી દૃષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર આઠથી આપવાનું ચાલુ કર્યું છે, પાછું વળીને જોયું નથી. અને ગુરુ, આ પાંચ વર્ષમાં દુઃખ શું કહેવાય ને મને ખબર નથી પડી, અને આ પાંચ વર્ષ કેમ વહી ગયા એ ખબર નથી પડી. ગુરુ એને કીધું, તૈયાર થઈ જાજે, બે દિવસ પછી તારા પાંચ વર્ષ પૂરા થવાના છે. અને જે પરિસ્થિતિ હતી એ જ ચાલુ થાય. એને કીધું, કાંઈ વાંધો નહીં ગુરુ, આ પાંચ વર્ષમાં મારે જે કરવાનું હતું ને એ મેં કરી લીધું, પણ બહુ ભેગું કર્યું છે. એને કીધું, કાંઈ વાંધો નહીં. તે તે ગુરુએ ફરી આંખ બંધ કરી હો, અને સમાધિમાં આમ જે જોયું તા તો ઈશ્વરના દરબારમાં ચોપડાના ચોપડા પુણ્યના જમા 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 જમા. ભગવાને એનું જે ભાગ્ય લખ્યું હતું ને એની જગ્યાએ ફેરવી નાખ્યું કે આ જીવન સંપત્તિવાન રહેશે. આ એક સાચા સંતની તાકાત છે કે આખો ગરીબ હતો અને ખાલી પાંચ વર્ષમાં ખાલી આટલું કર્યું અને એની આખી જિંદગી બદલી નાખી. આ એક સાચા સંતની તાકાત છે. તો હું આપ સૌને વિનંતી કરું છું, આપ સૌ સાચા સંતના સંગમાં રહો અને ગોપીનાથજી મહાજન કૃષ્ણ દેવના ચરણોમાં પ્રાર્થના કરી કે આપની ઈચ્છા પૂરી કરે અને મનોકામના પૂર્ણ કરે અને ગોપીનાથજી મહાજન કૃષ્ણ દેવ તમને ખૂબ પ્રગતિ કરે અને તમારો પરિવાર ખૂબ સુખ્યો રહે એવી અમે ગોપીનાથજી મહાજન કૃષ્ણ દેવના ચરણોમાં પ્રાર્થના કરી. બોલો કષ્ટભંજન દેવની, સ્વામિનારાયણ ભગવાનની, ગોપીનાથજી મહારાજની. અને હું આપ સૌને વિનંતી કરું છું કે આપ સૌ વ્યસન છોડો. તમે નહીં તો બસ એક તમારા પરિવાર માટે તમે એક વ્યસન છોડજો. બોલો કષ્ટભંજન દેવની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, ગોપીનાથજી મહારાજની જય, સર્વ સનાતન ધર્મની જય, કાળુ બાપુની જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર.
આભાર આર્યન ભગતનું. અત્રે ઉપસ્થિત ચારે ચાર સંતો.